કહું? હે હે, મારા પપ્પા જાપાનથી સો મળાયા તો ખાલી અબજો રૂપિયા ખર્ચા, અબજો.
હોય એટલે મારા.
બે દેખાય બે. હા હા હા, બે દેખાય બે આપડા.
હા, એવું હે.
હે,
હા,
અને આમાં આપણે હું તમને ફાયદો,
તો દુકાનો બે ના દેખાય ના, ડુપ્લિકેટ દુકાનો તો ભીડી રહેવાનો.
એટલે એમ નહીં, હું તમને એક આનો ફાયદો કહું.
હા બોલો.
આપણે જે ચોરી કરશે ને એ આપણે અહીંયાથી લેશે ને બે ભેગી આવશે.
હા,
જેમ કે એક તો દેખાય છે, એક પકડે છે ને બીજી બે એમને ભેગી આવશે.
અને તમને બીજી ખબર કે નહીં?
શું?
મારા કાકો મોરબી થી લાયા, મોરબી થી.
હા, શું તારા પપ્પાને કહેજે મારા હાટુ ચાર પાંચ લેતા આવે.
ઓય, ખાલી 250 રૂપિયાનું જ.
તારા
તો અમે ક્યાં અલીગઢથી આયા, અલીગઢથી લઈને આયા ટોપી.
એવું એમ?
અલીગઢમાં બધું મફતમાં આવે છે.
શું મફતમાં?
હોય
તડકા રાતની પહેલા તડકો ના લાગે.
એ હો, તો
ના ના,
હા, તો
આપણે મંગાવવાની બે ત્રણ.
તમારું બે ઓર્ડર કરી આલો.
તમારે સામાન શું ખાસિયત બોલો
આમાં તો બે દેખાય છે. આ એટલે આમાં શું મારા પપ્પાએ ચમ લાવી ખબર?
ભાઈ? એ તો તારે નંબર હશે.
એમ નહીં, મારા પપ્પાએ ચમ લાવી ખબર હે કે તું જ્યાં ચોરી કરવા જાય કે નહીં, હવે ધારો કે તો એક વસ્તુ ઉઠાવે ને ભેગી બે આવે, એ બે દેખાય.
હા હા,
હોય હા, ડબલ હમલાને નુકસાન આવે ના આવે ને આપણે મજા આવે.
એવું એમ ને? એટલે હામલા નુકસાન ઓછું આવે, ઓછું આવે.
હેડો હવે જતા દુકાને.
આ ટોપી હારી નહીં તો રાતે તડકો ના લાગે કોઈ દાડો.
હેડો હવે હેડો. હે અને હે એક શું કહું ખબર? એ દુકાન શું કહેવાનું તમારે ખબર?
એટલે ભાઈ ઓલી વસ્તુ લેવા જાજે હેડી પડો તાકે એટલે અંબ
હા, રેડી રેડી. એ તો આપણે ઓલો મોઘી મોઘી પછી એને પેલા ભાવ પૂછાશે જે મોઘી એની ઉપર.
તને દુકાનવાળા બે જ નહીં દેખાય ને એમ ને?
ના ના, એ તો મને આધાર સડાવ.
નકર સામે ઉતારશે પણ.
આમ આમ
મજા હે ને? મજા ખમાન બધી તો બસ હાથ તો મેલો
મજા મજા, બધી બધી. હવરા.
તો શાંતિ
દુકાન વાળા લપી લેવાય છે.
હો, મજા મજા ને ખમા.
મજા હે ને આમ તો? જે દુકાન દુકાન કેવી હાલે એમ ને?
ના, રેડી હેડે હો. હા,
તો હેડી લે
એ ભાઈ, હું કરું ખાલ છે.
આ
અલ્યા હવે
શેઠ.
તમારો ફોટો લાગશે તો નીકળો તો.
ના મારા પપ્પા એ જાપાનથી સો મને દેખાય કેવા
ના, ખોટું તો શું લાગે?
રેડી રેડી, સારો હે.
હે? મન તમે બે દેખો વીઆઈપી.
હે
તો તમારો નંબર હશે ભાઈ.
એ ભાઈ, એ ભાઈ, આ ટોપી રાતે પેલા તડકો ના લાગે, ટોપી હારી છે આમ હારા.
એટલે નંબર નહીં.
ટોપી હારી.
એ ભાઈ, એ તો જો બધું, પણ આ શર્ટ કેવું છે?
અલીગઢનું લાગે.
એ
અલીગઢનું નહીં.
ઓવે.
લે તો ના હોય એ ચૂપ રે, તાવ શટર આલી ઘરથી ભોડું હે. આ બટન વાસ.
બોલો, શું લેશો?
આના શું ભાવ છે?
આના 1500, એના 1000.
ઓહો, આના
અને આના
ઈ ચેડમેલ આ ઓલું એક તો 1500 વાળું ગીચામાં ઘાલ ને 1000 વાળું હું ઘાલું, એટલે 2500 નું બુશ લાગે અને ઉલ્લાન કાંઈક જે મોઘો ભાવ કે ઈ ચાલી છે.
મોટો જેલી લેવા જેલી.
ઓય એટલે આને બે રૂપિયા વાળી જેલી આલો ખાય પરી.
જેલી.
ઓય
એટલે ભાઈ જેલી નથી.
જેલી નહીં.
ના.
ઓય
કે લાવ પાર્લે કે
ઓય ઓય પાર્લે પાર્લે
લ્યો પાર્લે.
પાર્લે નતો મંગાયો.
તો
અરે ઓલો ક્યાં કહેવાનો લાલ લાલ ક્યાં જેલી નહીં તો તું કરતા બીજો કોક બીજો તો બીજો પડો લાવો ગમે.
જેલી ઈ તો થઈ રહી છે. આ લેવો છે?
મને કોને ઓલા કલર જેટ લાવો, લાલ લાલ પડે સૌથી ખોણા હેઠા.
આવજી.
લ્યો.
અલા હાબુ છે, હાબુ બિસ્કુટ લાય ભોડાને મેલો ભોડા હમણાં એક 3 કલાક
એટલે એક તમારો છોકરો એવો છે, નવરાવજો પરું.
ના ના, ઈ છોકરો ઈ તો ડાયો છે. તું લાય હાબુ લાય, હાબુ શું બિસ્કુટ લાય.
આપણે તો ભૂખ લાગી છે, આપણે લઈ લીધા બે પડીકા, આપણે બંબો.
અલા મને આ તો આપણે કોમ થઈ ગયું, થઈ ગયું.
શું લીધું તે?
એટલે મેં તો ડબ્બો લીધો મોગો મોગો.
એટલે મારે આપણે 1500 વાળા બૂચ મારી.
આજો ભૂખ લાગે તો ખાવા થશે.
અરે મોય લઈ જાય.
હા શું લાવ્યું?
એટલે એ મેં તો ઓલા ઓલા શરદી થાય ને, શરદી શરદી ના થાય એના માટે ટીકડા ને એક પાણીની બોટલ.
હે જો આમાં ભેગો નહીં, આમાં તો ટીકા ખાવા એવા તીખા તીખા કોણ ખાય?
ના ના, તો તમે તીખું લાગશે તો પાણી કોણ પાછી પાણી બોટલ લઈને આવ્યો હું.
કેમ પાણી તો
હવે
છોકરો ડાયો,
ઓવાડા પીછે બોલે હાલ્યા પર.
છોકરો ડાયો, છોકરો ડાયો.
આમાં કા બેસી રહેજો.
ઓડાનું કોઈ પાણી પીવરે?
એક કામ કરો, આ પેલા ચાલ વેસા પડું. આ મોગું હે આના તમે ઓલો લીધા હતા ને પેલા 1500 વાળું ઉપાડ્યું, 1000 વાળું નહીં લીધું.
એમ હેડ તો વેચી નાખ.
આ મોગું જ લેવાનું. મારું નામ શું ઓલે જાપાનના ચશ્મા વાળો.
એમ
હવે હેડો.
હું તો મોરબી ને.
હે
હવે આ થોડો સાધન આવે બેસી જા.
આ હાસ કે રોડ ઉપર દુકાન એનો ફાયદો તારો કોક ભાળશે પણ શું કોક ભાડે કે વેસાતું લાવ્યું હું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
ચા દુકાન વાળો આપણે હે ઘાટ બોલ તો હું 3 કલાક લઈને પડ્યો છે.
હવે હું બહાર કાઢું. વળી કોઈ ભારે શક કરે છે.
છકડી કોક.
મારા છે ત્રણ જણા આયા હતા ને એના કોઈ લખણ હારા લાગતા નતા.
ઉડે
તો એક ડબ્બો લઈ ગયા આપણા મોટો હતો 1500 વાળો. ફોનની બોટલો લઈ ગયા છે ને ટીકડાનો ડબ્બો લઈ ગયા છે ને. હા, ચોરી કરી ગયા ભાઈ હો. એના લખણ કઈ હારા હતા નહીં. હવે જ્યાં ક્યાં હશે એને ગોતવા જવા પડશે. એને જ્યાં છે હમણાં અમે જ્યાં કઈ જતા હશે તો. એટલે તમે અહીં બેઠા છો?
ઓહો શેઠ, આ શું કરો તમે?
અમે તો આયા ભલે,
હા
હા,
તમે લઈ ગયા કોઈક વસ્તુ મારે સોરાણી છે.
કોણ અમે નથી લઈ જાઓ,
અમે કઈ લઈ નહીં ગયા.
તમે ત્રણેય હતા
ચેક કરી લો.
હો.
તો તમે વેચી નાખી જ મને શું ખબર?
હવે ચાર ના વાય ઊભા છે ને વેસી માર્યું એટલી વાયમાં.
એટલી વાર
કાંક તમે પાલટીક રાખવાની વાત કરો, વેચી નાખી 1500ની વસ્તુ હતી.
પણ તમારી દુકાન આવીને અમે આવા રોડે ઊભા એટલી વારમાં ચોય ચોય વેસી પડી.
પાણીની બોટલો લઈ ગયા, નાસ્તો લઈ ગયા, પછી લઈ ગયા ઘણો હક.
તમારે આંખોની સામે એટલું બધું લઈ જાય છે, તમને ખબર જ નહીં.
હા
અમે તો હાલ દેખ્યું એટલે મને લઈ ગયેલો તો
હું એકલે જાપાનના શહેરમાં ઉતર્યો છે.
એ ભયા, તમે તો લઈ ગયું છે બીજું ને આમાં પર તમે શક કરો યાર.
હા
હા,
તમે જ લઈ ગયા, ત્રણ વગર બીજું કોઈ આવ્યું જ નહીં. દુઃખ ને હજી
અમે અડાન નહીં ને કોઈ આ જિંદગીમાં ચોરી જ નહીં કરી અમે.
તો એ અમે તો શરીફ માણસ, શરીફ.
અમારા ખૂનમાં એવું લખેલ નહીં કે અમે ચોરી કરો. હવે
હા,
કોઈમાં કોઈ આલવો જ પડશે તમારે ત્રણે એનો ભગ.
ભૈયા ખોટા ઇન્જમ ના હાલતો છે એનું.
હવે આ સામાં જાપાનથી લાવ્યા 2 કરોડના.
અને અમે ચોરી કરા તને લાગે છે? સોહમાં તો તને નતા બતાને દુકાનમાં
આ સહમત ચોરી કરવાના લાયા
આ
શું ચોરી કરવાના લાયા છે
છે તમે.
3 કરોડની ટોપી છે.
તને ખબર?
આ 5 કરોડ નું, 5 કરોડ નું છે.
ભલે 10 કરોડ નો રહો, એના પૈસા લાવો લો.
શેના પૈસા?
ચોરી કરી એના
એવું શું ઇન્જમ છે? સીસીટીવી કેમેરા લગાવેલા, અમે ચોરી કરી એવા?
હા,
તમે વગર કોઈ દુઃખ જ નહીં આવી લેવા.
બોલો હડો સબૂતી લાવો.
એટલે ભાઈ અને સમજાય નહીં, મારા મુખ્ય ચાં છે એ મુખ્ય.
આપણે હવે ઘણા ભેગો થવા અને ખબર પડી ગઈ દુકાન વાળા.
એ ભાઈ, તું લાકડી હાલતો તા, લાકડી હાલતો તા.
એ હાથ ચલા કે નહીં? લાકડી શું કરી ભાઈ તારે? એ તું સાઈડ નો ભરે.
અંબા.
એ ભરે, એ મને મેલાવો. એ એ
અંબા, દુકાન લઈ મોટા શેઠને બોલાવો, મોટા શેઠ.
ભાઈ, લે મેલ મેલ લે મેલ ને કા ઝઘડો થઈ જાય તારે મારા માથા ભરે.
અમે અરે ભલે ઝઘડો થાય, ઝઘડો ભલે થતો.
એ ભાઈ બંધ, એટલે આપણ જો જો મોને આવડા.
મેલ મેલ.
એ દુકાન તો લાઈન લાઈન ને મારો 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 બે નાખો.
હા, તો દુકાન વાળાને તો ડેરિંગ કરતો હતો.
મેલ કોલર
ડેરિંગ કરતા હતા? શું ડેરિંગ કરતા હતા?
વેચી
એ
ઉભારો, ઉભારો, ઉભારો. ડેરિંગ ડેરિંગ તો ત્રણ હતો કરીશ ડેરિંગ તો.
બરાબર ભાઈ, શું ડેરિંગ કરતા હતા? ડેરિંગ નહીં, હવે તો તમે બંધાઈ ગયા હો.
હમણાં એવો ભમાઈશ ને ગાંઠિયા
ગોટીઓ પકડી
ઓય,
ખાતો ફરી શાકો તાર.
પકડીને મારી, ગોટિયા પકડી પકડીને મારી, ગોટીઓ પકડી પકડી.
આ દેખ, અમારો એક માણસ તમને ઉપાડીને લાવ્યો હે.
શું હે હવે મેલ.
અમાવાસી મુજબ
મેલ લો કોલર, કોઈને નહીં પકડા.
એટલે લાવ દે મિત્ર, ધોકો લાવ દે હવે તું મને ધોકો જી.
રેડી? બરે કોલર કોઈને નહીં પકડાના, અમે પકડા. અમારા કોલર આ બધું કોઈ કોલર નહીં પકડે. રેડી?
હું ડરતો નથી તો ત્રણ હોય તોય.
અરે ઘોટીએ પકડી
ગોટીઓ પકડીને મારી નાખી, ગોટીઓ પકડીને.
અરે અરે ગમે
મારી લાગી સુધી.
એટલે આમી મારો
ગમે.
મારો.
મારો જો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરો.